નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. છેલ્લા 10 દિવસ અગાઉથી મોહરમ પર્વની ઉજવણીની તડામાર તૈયારીઓ ચાલી રહી હતી. પ્રથમ ચાંદથી જ મોહરમ પર્વની ઉજવણી કરવા માટે મુસ્લિમ બિરાદરો થનગની રહ્યા હતા, ત્યારે આજે કહી શકાય કે જે નવમો ચાંદ એટલે કે બહુ મહત્ત્વનું મોહરમ પર્વની ઉજવણીનો રાત કહી શકાય, જેના આવતીકાલે 10મો ચાંદ એટલે કે યૌમે આશુરા પણ કહેવામાં આવે છે. અતિ મહત્ત્વનો દિવસ એટલે યૌમે આશુરા અને આજે નવમો ચાંદ જોઈ શકો છો. આજે ચક્કર વિસ્તારના જે દ્રશ્યો જે છે, જ્યાં કહી શકાય કે જે પર્વની ઉજવણીની તડામાર તૈયારીઓ છે અને અહીંયા જે કસ્બા મસ્જિદની સામે કસ્બા યંગ કમિટીના જે યુવાનો જે છે આઈસ્ક્રીમ વેચી રહ્યા છે, નિઃશુલ્ક આઈસ્ક્રીમ પ્રસાદી રૂપે વેચી રહ્યા છે. અહીંયા કેટલાક બાળકો જે છે, જોઈ શકો છો કે મોહરમ પર્વની ઉજવણી કરી રહ્યા છે. આપણે જણાવી દઈએ કે મોહરમ પર્વની ઉજવણી કેમ કરવામાં આવે છે. આપણે જણાવી દઈએ કે મોહરમ પર્વ જે છે, મોહમ્મદ પૈગંબર સાહેબના જે દોહિત્ર જે છે, ઇમામે હસન રદિયલ્લાહુ તાલાનો અને ઇમામે હુસૈન રદિયલ્લાહુ તાલાનો બંને તેમના 72 સાથીઓની સાથે કરબલાના મેદાનમાં સત્યતાના કાજે શહીદ થયા હતા. સામે પક્ષે જે યજીદ હતો તે અય્યાસ અને મક્કાર હતો, તે અહેલે બૈત એટલે કે ઇમામ હસન અને ઇમામ હુસેનને પોતાના તરફી કરવા માટે પ્રયાસો કર્યો હતો, પરંતુ ઇમામ હસન, ઇમામ હુસેન પોતાના 72 સાથીઓ સાથે જે કહી શકાય કે પૈગંબર સાહેબની જે ઉમ્મત કહી શકાય કે પૂરા આખા બ્રહ્માંડ માટે રહેમતુલ આલમીન બનીને આવેલા મોહમ્મદ પૈગંબર સાહેબના જે એમની ઉમ્મત જે છે તેમના માટે શહીદી વહોરી હતી, કેમ કે જે અસત્યની સામે સત્યની લડાઈ હતી ત્યારે સત્યનો વિજય થયો હતો. શહીદી વહોરીને પણ સત્યનો વિજય કહેવામાં આવી શકે છે. આપ જોઈ શકો છો કે જેમની યાદમાં પરબો બાંધવામાં આવે છે, પાણીની છબીલો બાંધવામાં આવી રહી છે. જે મોમનવાડા વિસ્તારમાં જે છે ત્યાંના દ્રશ્યો જોઈ શકો છો આપ, જે મોહરમ પર્વના પહેલાં ચાંદથી છબીલો બાંધવામાં આવે છે. આપ જોઈ શકો છો, 11 વાગ્યા પછીના સમયે વરસાદ વિલન બન્યો હતો, પરંતુ વરસાદમાં પણ જે મોહરમના પર્વની ઉજવણી કરી રહ્યા છે બાળકો, જોઈ શકો છો, ધામધૂમથી ઉજવણી કરવામાં આવી છે. જે નવમો ચાંદ છે, વિજાપુર શહેરના મોમનવાડા ખાતેના દ્રશ્યો જે છે, નાના ભૂલકાઓથી લઈને અબાલ વૃદ્ધ સુધી લોકો ચાલુ વરસાદે પણ મોહરમની જે પર્વ જે છે, મોહરમની જે ઉજવણી કરી રહ્યા છે. આપ જોઈ.